jabugaam Shri CN બક્ષી સાર્વજનિક વિદ્યાલયના સિનિયર ક્લાર્ક નીલમબેન પરીખનો વય નિવૃત્તિ વિદાય સમારંભ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. છેલ્લા 22 વર્ષની દીર્ઘકાલીન સેવાઓની સાથે સિનિયર ક્લાર્કની સંનિષ્ઠ કામગીરી નિભાવી તારીખ 31/10/2025ના રોજ નિવૃત્ત થઈ રહેલા નીલમબેન પરીખે પોતાની એક આગવી કાર્યશૈલીથી શાળા પરિવારમાં એક આગવું સ્થાન બનાવ્યું છે. શાળાના દરેક વહીવટી કામને સરળતા અને સજ્જતાથી હસતા મુખે કરવું એ એમની વહીવટી કુશળતાનું ચરમબિંદુ છે. ત્યારે 22 વર્ષની સેવાઓ બાદ જ્યારે તેઓ વય નિવૃત્તિ લઈ રહ્યા છે, ત્યારે આ ખોટ સદા શાળાને રહેવાની છે એમ આજે એમના વિદાય સમારંભના કાર્યક્રમમાં વિદ્યામંડળના પ્રમુખ શ્રી ઘનશ્યામસિંહ વાસદિયાએ જણાવ્યું હતું. તેમની સાથે વિતાવેલી ખાટી મીઠી યાદોને વાગોળતા શૈક્ષણિક, બિન શૈક્ષણિક સહકર્મીઓએ જણાવ્યું કે તે એક મોટા બહેન અને વડીલ તરીકે સૌને સાચવવાની રીતિ પદ્ધતિની સૌને સદાય ખોટ રહેવાની છે. આગામી સમયમાં તેમની આ ખોટ કદી શાળા પરિવાર ભૂલી શકશે નહીં. તેમની કર્તવ્ય પરાયણતા, કુશળ વહીવટી નિપુણતા, કાર્ય પ્રત્યેની નિષ્ઠા, સમય સૂચકતા અને આયોજનને બિરદાવવામાં આવ્યું હતું. નીલમબેન પરીખના શાળા નિવૃત્તિ વિદાય સમારંભ નિમિત્તે વિદ્યામંડળ જબુગામના પ્રમુખ શ્રી ઘનશ્યામસિંહ વાસદિયા, ઉપપ્રમુખ રાજેન્દ્ર શાહ બાદશાહ, મંત્રી રાજેશકુમાર પરીખ, સહમંત્રી શિલ્પાબેન ગણાત્રા તેમજ શાળાના પરિવાર, શિક્ષકગણ, બાળકો અને ગામના આગેવાનોએ નીલમબેનના વિદાય સમારંભના હાજરી આપી પ્રસંગને દીપાવ્યો હતો. ત્યારે કાર્યક્રમ બાદ શાળાના શિક્ષક રાજુભાઈ રાઠવાએ નીલમબેન સાથે વિતાવેલા કાર્યકાળ દરમિયાનના સુખદ સંસ્મરણોને વાગોળતા વાગોળતા આભાર વિધિ કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી.
ગયા વર્ષે સાતમા મહિનાની અંદર એક દુઃખદ ઘટના એમની સાથે બની, પણ ભગવાનની કૃપાથી એ પણ ઘટનામાંથી સારી રીતે પસાર થયા અને આપણી સામે અત્યારે હાજર છે. એટલે મને એવું હતું કે લગભગ હવે બેન નહીં આવે, કારણ કે મોટે ભાગે છેલ્લું વર્ષ હોય એટલે કદાચ વીઆરએસ લઈ લે અથવા તો રજાઓ ઉપર ઉતરી જાય, પણ બેન 15મી 16મી ઓગસ્ટે હાજર થઈ ગયા. એ મને ચોક્કસ યાદ છે, 16મી ઓગસ્ટે હાજર થયા હતા. એકાદ મહિના જેવું રજા પર રહ્યા, મેડિકલ રજા પર, ત્યારબાદ એ હાજર થયા. ટેન્શન લેશો નહીં, જે થશે આગળ આપણે જોઈ લઈશું. પણ હવે એ પરિસ્થિતિ મારા
શ્રીમતી નીલમબેન પરીખ તેઓની આ શાળાને આપવામાં આવેલી 22 વર્ષની સફળ અને સમર્પિત સેવાઓ પછી નિવૃત્ત થઈ રહ્યા છે.
નીલમબેને પોતાની સમગ્ર કારકિર્દી દરમિયાન આ સંકુલને માટે સદા પરિશ્રમ, પ્રતિબદ્ધતા અને પ્રમાણિકતાનું ઉત્તમ ઉદાહરણ આપેલું છે. કચેરી કાર્યની કુશળતા હોવા છતાં તેમને સહકાર અને વ્યવહારથી દરેક સહકર્મચારીના હૃદયમાં આગવી જગ્યા બનાવી છે.
શાળાની અંદર વર્ષો પહેલા ભૂતપૂર્વ મારા ને મારા સાથી મિત્ર રાજનભાઈ પરીખના મિત્ર બ્રજેશભાઈ પરીખ આ શાળાની અંદર પણ કાર્ય કર્યું છે અને તેમને ક્લાર્ક તરીકેની સેવા આપી. અચાનક જોવાનું જોગ એવો આપણી વચ્ચે આજે નથી, પણ જે તે સમયે શાળાના ટ્રસ્ટીગણે અને ગામના આગેવાનો ભેગા થઈ અને એમના ધર્મપત્ની નીલમબેનને તેમની લાયકાત પ્રમાણે આ શાળામાં સેવા કરવા.
એ ખૂબ અઘરો છે. ખુશી અને દુઃખી બે દિવસ બે છે, બે બાજુ છે. હવે સુખી એ કે હું મારા છોકરાઓને સમય આપીશ અને દુઃખી એ કે ભાઈ અત્યારે હવે આપણે શાળા પરિવારને છોડી અને 31/10એ નિવૃત્ત થવાનું છે. હું તારીખ 19/6/2003થી ફરજ બજાવું છું. વિદ્યામંડળના ખૂબ આભારી છું.
નીલમબેનને હું જ્યાં લગભગ હું એવું માનું છું કે હું પણ 20-22 વર્ષથી એમની સાથે આ મંડળની અંદર જોડાયેલો છું, ત્યારથી હું એમને જોઈ રહ્યો છું કે ફક્ત ને ફક્ત કામ, મૂંગા મોઢે કોઈપણ સાથે કોઈપણ જાતનો વિવાદ કર્યા વગર ફક્ત કામ સાથે એમને મહત્વ આપ્યું છે. કોઈના વિવાદમાં અથવા કોઈને ના પાડવામાં એવા કોઈ પણ પ્રવૃત્તિની અંદર એ પોતે ઇન્વોલ્વ થયા નથી. હું એમને વર્ષોથી જાણું છું, એમનો સ્વભાવ મને ખબર છે, બિલકુલ નિખાલસ અને જેને કહે ને કે દરેકને પ્રેરણારૂપ રહેવું અને સહાય કરવું.
નીલમબેન, જ્યારે જ્યારે મેં મળ્યું તમારે તો જબરજસ્ત પેલા એક લેડીનું નામ ને અમે દેશીમાં કે લોખંડની મહિલા, કારણ કે વડોદરાથી વહેલા ઉઠીને આવવાનું, ટિફિન બનાવીને આવવાનું. અને એમને જ્યારે હૃદયરોગનો હુમલો થયો, સારવાર પછી અમે મળવા ગયેલા. એમ તો અમારી સ્કૂલમાં અમે કહીએ એટલે બધા આવે જ અને એક પરિવારની જેમ જ રહીએ ગયેલા. અને ત્યારે મને ખૂબ આનંદ થયેલો, કારણ કે એક મહિલા હોવા છતાં એકલા ઘરે હતા અને એમને જાણે કંઈ થયું નહીં હોય એમ લાગે. અમારે જેવા હોય ને, મેં તો પાછો બહુ પોચો માણસ, પણ આ બેનને જોવું તો હિંમત આવી જાય, એટલે કંઈ થયું જ ના હોય. એટલે જીવનમાં આવા બે પ્રસંગ એમને બની ગયા તો પણ સ્કૂલમાં ટાઈમિંગ નિયમિત કામ સતત કરવું, પ્રમુખ સાહેબ કીધું એમ એમનું કામ સતત કરતા રહે. અને એમનો એક બીજો ગુણ બહુ જ જોરદાર જબરજસ્ત, કમ બોલો. એટલે આપણે કામ કરવાનું પણ વધારે બોલ બોલ કરવાનું નહીં, પોતાનું કામ ભલું ને એ ભલા.
રિસેસ હોય તો ભાગી આવે, અમે આમંત્રણ આપીએ, આવો આવો એમ તો આવે, બાકી આવતા નથી. એટલે અમને ખોટ સાલવાની જ છે, કારણ કે હવે નવા વ્યક્તિને અમારે પાછું થોડું આવું તૈયાર કરવું પડશે. અને મારે પાછું હવે નીલમબેનનું કોઈ કોઈ કામ મારે ઓફિસમાં જવું પડતું હતું એટલે વધી જશે એવું લાગે મને. ટપાલ
શ્રી CN બક્ષી સાર્વજનિક વિદ્યાલયમાં લગભગ 22 વર્ષથી ક્લાર્ક તરીકે સેવા આપતા શ્રીમતી નીલમબેન પરીખનો આજે વય નિવૃત્તિનો શુભેચ્છા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એની અંદર શ્રી વિદ્યામંડળ જબુગામના ટ્રસ્ટીશ્રીઓ તેમજ શાળા પરિવાર હાજર રહ્યો હતો. અત્યાર સુધી 22 વર્ષ
અમારા સિનિયર ક્લાર્ક નીલમબેનનું વયની મર્યાદાને કારણે એમનો આજે નિવૃત્તિનો આજે સન્માન સમારંભ રાખેલો. એ પોતે રિટાયર થઈ રહ્યા છે આજે. એ સંદર્ભની અંદર એમના એ પ્રોગ્રામને અમારા ટ્રસ્ટી મંડળ, સ્કૂલના સદસ્યશ્રીઓ તેમજ પૂરા સ્ટાફ વતી એમનું સન્માન રાખવામાં આવેલું અને એ સન્માન રૂપે એમને જે 22 વર્ષ સુધી એમણે પોતે અહીંયા જે સ્કૂલની અંદર પોતાની જે કંઈ પ્રવૃત્તિ અથવા એમણે જે કામ કર્યું છે એને બિરદાવવામાં આવ્યું છે.